સિંગતેલના ભાવમાં સિંગતેલના ભાવ વધારોમાં આવ્યો છે કે જે માવઠું થયું એના હિસાબે જે મગફળીના પાકપાણીમાં બગાડ થયો નુકસાની થયેલી છે તો જે પાકપાણીની ધારણા હતી કે પાક આ પ્રમાણે થશે તો એમાં ખાસો હવે ઘટાડો આવ્યો એના હિસાબે દિવાળીથી અત્યાર સુધીમાં લગભગ સિંગતેલમાં બસો રૂપિયા જેવો ભાવ વધારો થયેલો છે દિવાળી પહેલાં ભાવ જોવા જાય તો છ ચોવીસોથી ચોવીસો પચાસ રૂપિયાના ભાવ હતા અત્યારે થી સત્યાવીસો રૂપિયાના ભાવ ચાલી રહ્યા છે આવતા દિવસોમાં હજી પણ બી અત્યારે ચીક્કીની સિઝન ચાલી રહી છે તો ચીક્કીવાળાની પણ બી સિંગાણામાં ડિમાન્ડ સારી છે અને આવતા દિવસોમાં ખાનાર વર્ગની પણ બી બારમાસી સિઝનને હિસાબે ખરાગી રહેશે તો હજી પણ બી અહીંથી પચાસ સો રૂપિયાનો પાવર સારો આવી શકે સાઈડ તેલમાં જોવા જઈએ તો પામોલિન છે સનફ્લાવર છે કે કપાસિયા છે એમાં હાલ તો કોઈ બહુ મોટી વધઘટ નથી